શું જાણો છો કે આ વાવાઝોડાના ફૈબા કોણ હશે અને કેવી રીતે આ અલગ અલગ ચક્રવાતના નામ રાખવામાં આવતા હોય છે? હવે તમે પણ દરેક વાવાઝોડાનું અલગ અલગ નામ તો સાંભળ્યું જ હશે, પણ તમને એ પણ જણાવી દઈએ કે ભૂતકાળમાં ઓખી, કેટરીના, લીઝા અને લેરી આવા પણ વાવાઝોડાના નામ રાખવામાં આવતા હતા. અને આ વખતે ગુજરાતમાં જે આવનારું વાવાઝોડું છે તેનું નામ શક્તિ રાખવામાં આવશે અને આ નામ શ્રીલંકા આપે તેવી સંભાવના છે. પણ શું તમે ક્યારે એવું વિચાર્યું છે કે આ વાવાઝોડાનું નામ કોણ અને કેવી રીતે રાખતું હશે? શું આ અંગે કોઈ દેશ પાસેના કોઈ પ્રોટોકોલ્સ હશે, કોઈ એવા નિયમો હશે? તો ચાલો જાણીએ કે આ વાવાઝોડાને નામ આપવાના નિયમો શું છે અને કઈ રીતે દેશ નક્કી કરે છે કે મારે આ વાવાઝોડાનું નામ આવું આપવું છે. બધા દેશો સાથે મળીને જ આ નામકરણ કરે છે. હવે એ કઈ રીતે એ જાણીએ. બધા દેશો સાથે મળીને આ નામકરણ કરે છે, જેમાં અલગ અલગ નામો પહેલેથી જ આપી દેવામાં આવ્યા હોય છે અને આ નામકરણ માટે તે લોકોએ એક સંગઠન પણ બનાવ્યું હોય છે, જેમાં વિવિધ દેશોનો સમાવેશ કરવામાં આવે છે. જેમ કે 2004ના વર્ષમાં જે પણ દેશો દરિયા કિનારાની સરહદ ધરાવે છે તે 8 દેશોની વચ્ચે એક કરાર કરવામાં આવ્યો હતો. અને આ દેશોમાં જોવા જઈએ તો એ દેશો છે ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, મ્યાનમાર, મોલદીવ્સ, શ્રીલંકા, ઓમાન અને થાઈલેન્ડ. આ બધા દેશનો તેમાં સમાવેશ થાય છે. હવે એમાં પણ વિવિધ દેશના નામ પહેલા અક્ષર અનુસાર તેનો ક્રમ નક્કી કરવામાં આવે છે અને તે ક્રમના આધારે જ જે તે દેશ વાવાઝોડાનું નામ સૂચન કરે છે. તો હવે અહીંયા સવાલ એ પણ થાય કે તો વાવાઝોડાને નામ જ શું કામ આપવું જોઈએ, તેનાથી શું ફાયદો થઈ શકે? જો કે આના અમુક કારણો માનવામાં આવે છે કે તેના ફાયદાઓ શું થાય છે. સૌથી મોટો બેનિફિટ તો એ છે કે જો વાવાઝોડાને નામ આપવામાં આવ્યું હોય તો મીડિયાને રિપોર્ટ કરવામાં સરળતા રહે છે અને બીજું, નામના લીધે ચેતવણીની લોકો ગંભીરતા લે છે અને તેનાથી બચવા માટેની પણ તૈયારીઓ કરવામાં આવે છે અને તેમાં પણ લોકોને વધારે સરળતા રહે છે. સામાન્ય જનતા પણ વાવાઝોડાના નામનું સૂચન જે તે વિભાગોને આપી શકે છે. જોકે તે માટેના પણ અલગ નિયમો છે અને બે શરતો પ્રાથમિક છે. પહેલી શરત કે એ નામ નાનું હોવું જોઈએ અને સરળ હોવું જોઈએ અને બીજી શરત કે જ્યારે તે વિશે માહિતી આપવામાં આવે ત્યારે લોકો તેને સમજી શકે તેવું નામ હોવું જોઈએ. એક સૂચન એવું પણ કરવામાં આવે છે કે સાંસ્કૃતિક રીતે વાવાઝોડાનું નામ સંવેદનશીલ રીતે ન હોવું જોઈએ અને તે દ્વિઅર્થી તો ન જ હોવું જોઈએ, કોઈની પણ લાગણી ન દુભાવવી જોઈએ એ રીતે વાવાઝોડાનું નામ ખાસ રાખવામાં આવતું હોય છે. 2019માં ભારતે વાયુ નામનું સૂચન કર્યું હતું. હવે ભારતે કોરોનાની કટોકટીમાં એક ચક્રવાતનો પણ સામનો કરવો પડ્યો હતો. ભારતીય હવામાન વિભાગ દ્વારા 2021માં વાવાઝોડાની આગાહી કરવામાં આવી હતી અને અરબી સમુદ્રમાં ચક્રવાતનું દબાણ બની જતા 16 મેના રોજ ચક્રવાતનું તેણે રૂપ ધારણ કરી લીધું હતું. અને આ 2021 પહેલાનું ચક્રવાત છે કે જેને મ્યાનમાર દ્વારા ટોકતે નામ એવું આપવામાં આવ્યું હતું અને તેનો અર્થ થાય છે ગેકો, એટલે કે ગરમ વાતાવરણમાં જોવા મળતી ગરોળી.
તેના પરથી મ્યાનમારે આ નામ સૂચવ્યું હતું. હવે 2019માં અરબ સાગર તરફથી જે વાવાઝોડું ગુજરાત તરફ આવી રહ્યું હતું તેનું નામ વાયુ રાખવામાં આવ્યું અને આ નામ તે સમયે ભારત દ્વારા આપવામાં આવ્યું હતું. એ સિવાય પણ બીજા ઘણા બધા નામો તમે સાંભળ્યા હશે, પણ અત્યારે જે બે નામ ફરી ચર્ચામાં આવ્યા છે એ છે બિપરજોય વાવાઝોડું અને હવે આવનારા દિવસોમાં ગુજરાત પર જે ત્રાટકવાનું છે એ વાવાઝોડુંનું નામ શ્રીલંકા આપશે શક્તિ. જોકે આ રીતે વાવાઝોડુંનું નામ છે નામકરણ કરવામાં આવતું હોય છે. હવે આ પદ્ધતિ આપને ખબર હતી કે કેમ એ કમેન્ટમાં જણાવજો અને આવી જ નવી અપડેટ્સ માટે અવર રાજકોટના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.